બિદડા ગામે અખીલ ભારત અચલગચ્છ જૈન સંઘના ઉપક્રમે ચાતુર્માસ ઉદ્ઘોષણાનો કાર્યક્રમ યોજાયો.
ગુજરાત, રાજસ્થાન અને મુંબઈ, મહારાષ્ટ્રના બધા સંઘોના પ્રતિનિધિઓ આવ્યા અને આપણે સોસાયટી વિસ્તારમાં વલ્લભજીભાઈને ત્યાં આખો ત્યાં નવકારસીનો કાર્યક્રમ થયો, માંગલિકનો કાર્યક્રમ થયો. દાદા ગુરુદેવ ગૌતમ સાગર સુરીશ્વરજી જેઓ 5 વર્ષના બ્રાહ્મણના દીકરા હતા અને આજથી 134 વર્ષ પહેલાં તેઓ એમના ગુરુવર્ય યતિવર્યો સાથે કચ્છમાં આવેલા અને તે વખતના અહીંના જે વડીલોને એમના ગુરુવર્ય એમની પ્રેરણાથી તેઓ યતિમાંથી એક સંવેગી સાધુ બન્યા, પરમ ત્યાગી સાધુ બન્યા અને કચ્છમાં અને અચલ કચ્છમાં જે શ્રમણ ક્ષેત્રે શૂન્યતા હતી એનું એક આખું નવું સર્જન કર્યું. આજે 134 વર્ષની અંદર એમની પ્રેરણાથી જે દીક્ષિત થયા એમના સમુદાયમાં એ બધા મળી કરીને 600ની સંખ્યા થવા જાય છે. તો તેમાં 300 જેટલા, 325 જેટલા સાધુ સાધ્વી વિદ્યમાન છે અને એટલા જ આ 134 વર્ષમાં દેવલોક પામી ગયા. આજના આ ચાતુર્માસ ઉદ્ઘોષણાનો એક સમારોહ હતો અને એ પહેલાં રથયાત્રા નીકળી 9 વાગે, અહીં 10:15 વાગે પહોંચ્યા અને 10 વાગ્યાથી 1:30 વાગ્યા દરમિયાન આ બધા પ્રવચનો અને ચાતુર્માસ પ્રદાન થયું. અમારા શિષ્ય અને કચ્છ લાલા અબડાસાના ગણિવર્ય ધર્મપ્રભ સાગરજી હમણાં જ ગયા અઠવાડિયે મુંબઈ, મહારાષ્ટ્ર સાંગલી મુકામે દેવલોક પામ્યા. એમની પણ ગુણાનુવાદ સભા રાખવામાં આવી હતી. બિદડા દેરાસરની અંદર બિદડા સંઘમાં એક કાયમી સાધારણ ફંડ એની પણ આજથી 100 વર્ષના દેરાસરે થયા હતા તે વખતે અમારું ચાતુર્માસ હતું અને એ વખતેથી લઈ અને અત્યાર સુધીની અંદર 70 જેટલા લાખીના દાતા જોડાયા, તો એમના નામની તકતીનું પણ આજે અનાવરણ હતું. આમ પ્રગતિશીલ બિદડા ડેરાવાસી સંઘ અને આ બધા સુકૃતો કરી રહ્યો છે. આજે બપોરના પણ અહીં બહુ પ્રાચીન એવી જે ગૌશાળા પાંજરાપોળ છે એનું દાતાઓના ઉદાર સહયોગથી નવીનીકરણ ચાલી રહ્યું છે. એટલે અમે 3 વાગે ત્યાં પણ જવાના છીએ અને ત્યાં પણ જે હાજર હશે એને પ્રવચન વગેરે આપીશું. આમ કહે છે કે જીવદયા, અનુકંપા, સાધર્મિક ઉત્કર્ષ, ધર્મ ઉત્કર્ષ, વ્યસન મુક્તિ, ઘણા બધા કહે છે કે શ્રેષ્ઠ કાર્યો ચાલી રહ્યા છે. તમે બધા પણ તમારા જીવનની અંદર આ વ્યસન મુક્તિ અને ધર્મની અભિમુખતા, મોક્ષની લક્ષિતા અને એ બધું કરો, જેના કારણે આ માનવ જન્મ એક દિવસ મૃત્યુ આવી જશે, એક દિવસ વૃદ્ધાવસ્થા આવી જશે અને એક દિવસ રોગથી શરીર ઘેરાઈ જશે. આવું કંઈક થાય એનાથી પહેલાં જ્યારે શરીર સશક્ત છે અને તે વખતે અંતરાત્માથી જાગી અને પોતાના સંતાનો ઉપર વ્યવહારિક જવાબદારી નાખી અને પોતે નિવૃત્ત થઈ અને કચ્છ જેવી દિવ્ય ભૂમિ ઉપર એ કહે છે કે આત્મસાધના કરતા રહેવું જોઈએ, જેથી મુંબઈની પટોજણ અને ટેન્શનથી મુક્ત બનાય અને કચ્છના દિવ્ય વાતાવરણની અંદર કહે છે કે અંતર્મુખતા પ્રગટે. તો આવું કરવા માટે તમે બધા જરૂરથી વિચારજો એવા અંતરના આશીર્વાદ.
હું બિદડા દેરાવાસી સંઘનો પ્રમુખ કેશવજી ખીમજી મારું. આજે અમારા સંઘમાં અમારા આચાર્ય ભગવંત શ્રી કલાપ્રભ સંઘજી મહારાજ સાહેબની આજે પધરામણી થઈ. આખા ચાતુર્માસ જે જે ગામમાં, જે જે મુંબઈ અને અહીંયા ગામડાઓમાં જે જે ચાતુર્માસનું ઘોષણા કરવાના હતા, તે અમારા ગામમાં આજે એ અમને લાભ મળ્યો અને બહુ સરસ રીતે કાર્યક્રમ અમારું થયું. ગુરુ પ્રત્યેની અમારી ખૂબ ફરજ હતી, એ પ્રમાણે અમે લોકો ફરજ નિભાવી. 52-42 ગામના બધે મહાજનો ને બધા અહીંયા આવ્યા હતા. સાધુ સાધ્વીજી બધે અહીંયા પધાર્યા હતા અને અમારા ગામના શ્રી વલ્લભજીભાઈ તરફથી બધે સાધારણ ભક્તિનો આજે કાર્યક્રમ હતો, બહુ સારી રીતે પૂરું થયેલ છે. બસ, આભાર. વલ્લભજીભાઈ જીવદયા પ્રેમી છે અને ધર્મપ્રેમી છે અને આજે જે અમારા આચાર્ય મહારાજ છે એના પરમ શિષ્ય છે. આચાર્ય મહારાજનો એક જે કાંઈ બોલ હોય એ વલ્લભજીભાઈ પૂર્ણ કરે છે અને ભાઈંદરમાં વલ્લભજીભાઈ દેરાસર પર બંધાવ્યું છે. આ બિદડા દેરાવાસી સંઘ ટ્રસ્ટ બોર્ડ, અમે 9 જણા છીએ. એ 9 જણા બધે એમાં સક્રિય રહ્યા હતા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.